નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi કન્યા શાળા પાછળ રહેતા સ્થાનિકે રસ્તો બંધ થતા પેટ્રોલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. નવીન કન્યા શાળા બનતા અવર જવરનો વર્ષો જૂનો જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. બાઇક નીકળે તેવો પણ આ રસ્તો નથી રહ્યો અને જેથી સ્થાનિક બાબુભાઈ ભાટિયા જેઓએ પેટ્રોલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. સ્થાનિક મજૂરો આ ઘટના જોતા સ્થાનિકને બચાવી લીધા હતા. નસવાડી દવાખાને તેઓને પહોંચાડવામાં આવ્યા. જોકે વધુ સારવાર અર્થે આ સ્થાનિક કે જેણે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે તેમને Vadodara લઈ આવવામાં આવ્યા છે.
આ મને ખડકતો પછી અમે બસાયા, બિલ્ડિંગથી ઉપરથી નીચે આવ્યા અમે. કેરોસીન નાખેલો હતો, પછી જાય આપણે એવું થયેલો સાહેબ. આ રસ્તાની કહેતો પણ આ રસ્તાની અમે કીધું સાહેબને જાણ કરો તમે અમારે માથે.
હા
એની જગ્યાએ ચાર ફૂટ કરી દીધો અને જે દિવાલ ખરી ને એ દિવાલની જોડેથી જ અમારો રસ્તો નીકળતો હતો, તો ત્યાં આગળ પાછી પાઇપલાઇનનું ગાયલું.
હા હમ
હમ તો રસ્તો તો અડધો થઈ ગયો. એ એ લોકો કે કે અમને સરકાર કે એવું રીતે અમારે કરવાનું.
તો શું શું કહેતા હતા એ લોકો?
તમે કીધું મામલતદાર, ટીડીઓ બધા આવ્યા હતા તો અમને બાર ફૂટ રસ્તો આવેલો છે કન્યા શાળાની પાછળ.
હા.
પેટ્રોલ છોટી ગયા એ લોકોએ, મન કર્યું ના એટલે બહુ સમજાય એ મોટા સાહેબોને, અને સાહેબો ના સમજ્યા ને પેલા જે માસ્તરો તે ના સમજ્યા.
હમ હમ શું કહેતા હતા એ?
હમ એ કે કે આ જે મળ્યું એટલામાં જ રહ્યો કે. હમ અને મેં કીધું અમને મામલતદારને એમને આટલો બધો રસ્તો આપ્યો છે ને એકદમ હોકડો કઈ રીતે થઈ જાય મેં કીધું. અને આજ મેં કીધું દિવાલ તો આવતી નથી પેટી ઘડીએ. હમ
શું નામ આપનું?
મધુ.